કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car dealership simulator. તો ભાઈ આજે આપણે ટાર્ગેટ છે ભાઈ $50,000 ભેગા કરવાના, બરાબર? માત્ર આપણી જોડે $100 છે, તો ભાઈ જોઈએ છે ભાઈ કેમના $50,000 ભેગા કર્યા છે. ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ તમને ખબર હોય તો આપણે ભાઈ ગયા એપિસોડમાં બે ગાડીઓ લાવ્યા હતા, એક લીલા કલરની અને એક વ્હાઇટ કલરની ગાડી લાવ્યા હતા. તો ભાઈ વ્હાઇટ કલરની ગાડી તો ભાઈ મેં વેચી મારી અને એ જે પૈસા એનાથી આપણે ગાડી લાવ્યા હતા, બીજી બે કલરની ગાડી લાવ્યો છું. જો એક તો આ રહી ભાઈ વ્હાઇટ કલરની અને બીજી એક આ રેડ કલરની, બરાબર? તો આ ગાડી તો ભાઈ મેં ઓલરેડી ભાઈ રેડી કરી દીધી છે, ઓલમોસ્ટ ભાઈ બધું કમ્પ્લીટ છે. હવે ખાલી આને ભાઈ થોડું ઘણું કામ કરવાનું બાકી છે, તો આપણે ભાઈ ત્યાં મૂકીને કરી દઈશું. ઓલરાઈટ ભાઈ, આ ગાડી પણ જોરદાર છે ભાઈ, અને આ લીલી ગાડી ભાઈ મારી ફેવરેટ છે. વેચવાનું મૂળ તો નહોતું, પણ આપણે કરવાના છે ભાઈ $50,000, તો ભાઈ વેચવી પડશે. કોઈ નહીં, આ દે ભાઈ, પાછી પાછી આ દે. ઓકે, ઓ ચોર આવ્યો, ચોર આવ્યો ભાઈ, આઈ જા, આઈ જા બેટા, આઈ જા, આજે તારી બેણ બજાવી દઈશ. પાડી દીધો. તારી બીનને હરીભાઈ લઈ જાય છે ને, હાલતી નહોતા, હાલતી નહોતા, હવે હાલતી નહોતા, સીધો સીધો હાલ, ચાલ ફૂટ. હા તો ભાઈ આપણે આ ગાડીને ભાઈ એડ્સ મૂકવાની છે, બરાબર? એ પહેલાં બીજું એક કામ હતું કે ભાઈ થોડુંક લગે ગેરકાયદેસર કામ કરવાનું છે આપણે, કોઈને ભાઈ કરી લઈએ. આ જોઈએ છે ભાઈ કેટલું આપણે ઓછું કરીએ છીએ ભાઈ, 9,000 ના 8,000 થયા છે. ઓલરાઈટ, હવે આ જોઈએ છે ભાઈ કેટલું થાય છે. બસ 80,000 થઈ ગયા, બહુ ઇનફ છે ભાઈ. 9,000 ના આપણે 80,000, 10,000 વધારે ઘટાડી દીધા, મતલબ સારું છે. તો હવે ચેક કરીએ ભાઈ આની માર્કેટ વેલ્યુ. ઓલરાઈટ, 10,445 છે અને આપણે લાવ્યા હતા ભાઈ 7,500માં, બરાબર? તો હવે જઈને ફટાફટ આના ફોટા પાડવા પડશે આપણે. ફોટા પાડી લઈએ ભાઈ ફટાફટ આપણે. ઓલરાઈટ, હવે પાછળથી એક ફોટો મસ્ત કડક. આગી જા લી, લે આગી જા. ઓલરાઈટ, તો ચલો ભાઈ જઈને ફટાફટ એડમાં મૂકી દઈએ ભાઈ, વેચાતી જાય ગાડી. અને આપણી જે રેડ કલરની ગાડી છે એને પણ વેચવાની છે, પણ એની માટે આપણે પહેલાં ભાઈ ગાડીને ધોવાની બાકી છે, તો એ ધોઈ નાખીશું ફટાફટ, એનો તો વાંધો નથી. ઓલરાઈટ ભાઈ, માર્કેટ વેલ્યુ 11,000 છે, તો આપણે 18,000 તો આરામથી મૂકી દઈએ. ઓ ભાઈ આરામથી વેચાઈ જશે, ચલો કોઈ વાંધો નહીં. ઓલરાઈટ, ચલો ભાઈ જઈએ ભાઈ. આપણે ગાડીઓ જોવા તો બધા બહુ આવે છે પણ લેતા નહીં, મારા બેટાને મોંઘી પડે જ ગાડીઓ. આ ભાઈ 17,000માં મૂકી છે અને આ 18,000માં મૂકી છે, તો સારા એવા ભાઈ પૈસા થઈ જશે. મને લાગે છે કે આ ત્રણ ગાડીઓ આપણે વેચીશું તો ઓલમોસ્ટ 50,000 તો થઈ જ જશે. કોઈ નહીં ભાઈ, અત્યારે આને મૂકીએ ભાઈ આપણે કાર વોશિંગમાં, એકદમ ચકાચક રાપચીક કરવાની છે, બરાબર. ઓલરાઈટ, ઓલમોસ્ટ ભાઈ મુકાઈ ગઈ ગાડી. હવે સૌથી પહેલાં લગાવવાનું છે ફોર્મ. ઓકે, આવી ગયું છે ભાઈ. અને ઊભું કરો, કાંઈ ગામ મારવાનું, ચકાચક થઈ જવી જોઈએ ભાઈ ગાડી. હું ગાડી ધોઉં ત્યાં સુધી તમે લોકો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને શેર કરી દો ભાઈ, બરાબર. ત્યાં સુધી હું ફટાફટ ગાડી ધોઈ નાખું, બરાબર છે ભાઈ. તો ચલો હું ગાડી ધોઈ નાખું ભાઈ. ઓલ રાઈટ ભાઈ, ગાડી ધોતા ધોતા એક કસ્ટમર આવ્યો છે આપણો. તો ચલો ભાઈ જઈને ફટાફટ એને ચેક કરી લઈએ. ઓકે ભાઈ, આ 18,000ની ગાડીના 10,000 કહે છે, તો મારા ખ્યાલથી ભાઈ આવી જશે ભાઈ આરામથી 15-17 હજાર સુધી આવી જશે. તો ભાઈ ચલો આને આપીએ 17,500. ઓકે, 12,000 ઉપર આવ્યો. ઓકે, તો હવે આપીએ આને 16,500. ઓકે, 14,000. લાસ્ટ ઓફર આપણે આપીએ છીએ આને 16,000ની ભાઈ. નહીં ભાઈ, 15,000ની આપીએ. ચલો ને, છોકરો ખુશ થશે. ઓકે ભાઈ, 14,000 જ આપે છે. ના ભાઈ ના, રિજેક્ટ મારો. 14,000માં તો 7,000માં તો લાવ્યો તો ડબલ તો થઈ જાત, પણ યાર આપણે 50,000નો ટાર્ગેટ કરવાનો છે, તો આપણે એની માટે તો ભાઈ પૂરેપૂરા પૈસા લેવા જ પડશે, તો જ ક્યાંક આપણે પ્રોફિટ થશે, બરાબર. ઓકે, તો હવે આ ગાડીને આપણે પહેલાં તો સૌથી પહેલાં ઓડોમીટર લગાવીશું. ઓકે ભાઈ, 40,000 છે. ઓકે, બીજો ક્લાયન્ટ આવ્યો છે આપણો, પણ પહેલાં ઓડોમીટરથી કરી લઈએ ભાઈ. ઓકે, 30,000 થયા. ઓલ રાઈટ, 30,000 ઇનફ છે ભાઈ, 10,000 વધી ગયા ડાયરેક્ટ, તો સારું જ છે. ઓકે ભાઈ, કસ્ટમર આપણે આવ્યા છે. હાજી મેડમ બોલો. ઓકે ડીલ ભાઈ, 17,000માં ડાયરેક્ટ ડીલ યાર, જોરદાર જોરદાર મેડમ.
Yeah!
All right, ઓહો Nice Nice.
Woohoo! Ah! Ha!
આ ગાયબ થઈ ગયો બિચારો. ઓલમોસ્ટ ભાઈ 17,000 તો આવી ગયા છે આપણી જોડે. તો ચલો ભાઈ, હવે આનું પણ આપણે ઓડોમીટર કરી દીધું છે. હવે આને મૂકવાની છે આપણે વેચવા.
ઓકે, તો આવી ગઈ છે ભાઈ, આપણી ગાડી આવી ગઈ છે. ઓકે ભાઈ, ચેક કરી લઈએ ભાઈ આનું માર્કેટ વેલ્યુ એકવાર. ઓકે, 12,000 રૂપિયા છે. તો આપણે લાવ્યા હતા ભાઈ 8, 8,500માં યાર. આમાં થોડુંક પ્રોફિટ ઓછો થશે મને એવું લાગે છે, પણ કોઈ નહીં ભાઈ, શું કરીશું આપણે ભાઈ, આપણા હાથમાં તો છે નહીં ભાઈ. ફોટા પાડવાના જ રહી ગયા યાર. ચલો ભાઈ, ફટાફટ ફોટા પાડીને આવીએ. ઓકે, કેમેરો, ભૈયાજી સ્માઈલ, ભૈયાજી સ્માઈલ. બેન પણ આવી જશે, કોઈ વાંધો નહીં ભાઈ. ચલો ભાઈ, ગાડીઓ જોવા તો બધા બહુ આવે, પણ મારા બેટા લઈ નહીં શકતા એ કંઈ. ગાડીઓ આવી રીતે ફટાફટ લેવા આવતા હોય તો ભાઈ આપણે જલસા થઈ જાય. ઓકે, હવે આ ગાડીને મૂકી દઈશું. ઓકે ભાઈ, 13,000માં તો વેચાશે, તો આરામથી 19,000 રૂપિયામાં વેચાશે. ઓકે, વધારે આવશે ભાઈ. ચલો 20,000 મૂકી દઈએ, બરાબર ઇનફ છે ભાઈ. તો ભાઈ આપણી જોડે માત્ર ખાલી 17,000 રૂપિયા છે. તો ભાઈ આ ગાડી વેચે ત્યાં લગીને વેટ થોડી કરીશું આપણે, કોઈ સારી ડીલ મળે તો ગાડી લઈ આવીએ છીએ આપણે. ચલો તો ભાઈ આપણે જોઈએ ભાઈ સારી એવી ગાડી. ઓલરાઈટ ભાઈ, 10,000, 36,000. ભાઈ આ 4,000ની ગાડી છે, આ પ્રોફિટ નથી પણ એટલો બધો. ઓકે ભાઈ, કોઈ તો કસ્ટમર આવ્યું છે ભાઈ. ચલો ચલો ભાઈ, જઈને ચેક કરીએ ભાઈ. જો સારી ડીલ મળશે તો ભાઈ વેચી જ મારીશું.
Oh, hell no.
ઓ ભાઈ, 18,000ના 9,000 કે છે, શું વેચ? ચલ ભાઈ 17,000. ઓકે ભાઈ, ડાયરેક્ટ 11,500, 16,500. ચલ ઓકે
Oh, hell no.
Okay ભાઈ, 16,000, 15,000 હાલો. ચલો ભાઈ, લાસ્ટ ઓફર આપણી. ઓકે ભાઈ, 13,700 આપે છે યાર. આટલામાં તો વેચીશું તો આપણો ટાર્ગેટ પણ પૂરો નહીં થાય ભાઈ. મેન જી રહી છે. હા ભાઈ, તારે લેવી છે? 18,000માં આપી દઈશ. લેવી છે તારે? લેવી છે? લઈ લે ને ભાઈ. ભાડ મેં જાઓ. ઓલરાઈટ, તો ચલો ભાઈ આપણે ચેક કરીએ, સારી સારી ગાડીઓ મળે તો લઈ લઈશું ભાઈ, બરાબર. ઓ ભાઈ, આ આપણી જ ગાડી વેચાવા મૂકી છે. ઓકે ઓકે ભાઈ, 14,000ની ગાડી યાર. આ 5,000 ભાઈ, આ ગાડીમાં પ્રોફિટ તો મળી જાય. ઓ ભાઈ, આ 20,000ની આપણી જ છે.
આ ગાડી મને સારી લાગે છે ભાઈ, પણ પૈસા 31,000 રૂપિયા છે યાર. કોઈ નવી ગાડીઓ નથી આવી ભાઈ? ગાડીઓ તો બધી બહુ આવી છે, પણ આપણી જોડે પૈસા નથી યાર. ઓકે, આ ગાડી આપણે મીટિંગ ફિક્સ કરીએ ભાઈ. આમાં આપણને સારો એવો પ્રોફિટ મળે તો ભાઈ. ઓકે, બીજી આ તો નહીં લેવી. ઓફ રોડર રાઇડર, એમાં પણ સારા એવા પૈસા. ઓ ભાઈ, 3,000ની નથી લેવી ભાઈ. 21,000 ભાઈ, સસ્તામાં બતાવો થોડી ઘણી. ઓ ભાઈ, આ 6,000, આમાં પ્રોફિટ મળે એવો છે ભાઈ. ચલો મીટિંગ ફિક્સ કરો. ઓલરાઈટ, તો ચલો જઈએ ભાઈ ફટાફટ આપણે આપણું ફડફડિયું લઈને મીટિંગ ફિક્સ. આપણું ફડફડિયું ક્યાં ગયું ભાઈ? આ રહ્યો. ઓકે ભાઈ, કોઈ તો કસ્ટમર આયા. કસ્ટમર પહેલે. ઓકે બહેનજી, ઓકે ડીલ ભાઈ, ડાયરેક્ટ 18,000 ભાઈ. ઓ ભાઈ સાહેબ, 35.
Good job, good job. Yeah, yeah, yeah.
Good job, good job madam, good job, good job. તો ભાઈ આપણે ઓલરાઈટ ભાઈ 35,000 રૂપિયા થઈ ગયા છે આપણી, બરાબર. તો હવે આ ગાડી હું ખાલી 15,000માં બી વેચી મારું ને તો બી આરામથી 50,000 જેવું તો થઈ જ જાય. તો ભાઈ ઓલરાઈટ ભાઈ, આપણે આવી ગયા છે ભાઈ મીટિંગ કરવા. ઓલમોસ્ટ ભાઈ 26 મીટર ભાઈ ચાલતા ચાલતા આવ્યા છે ભાઈ. ગાડીની તો બેન્ડ બજાવી નાખી છે ભાઈ આ મને. ચલો ભાઈ ચેક કરીએ ભાઈ, આવી ગાડી રિપેર કરશું તો જ પૈસા મળશે આપણને. ઓકે ભાઈ, બોડી વર્ક છે, 0 પોલિશ કરવાની છે. ઓકે ભાઈ, એન્જિનના ભાઈ 2-3 પાર્ટ ભાઈ બહુ ઓછા છે. 7,000 કે છે ને, હું તો આને ભાઈ 4,500 જ. હા હા, ચાલ ભાઈ 5,500. ચાલ નથી લેવી, હોશિયારીઓ છે ની મારે જ ગધેડીના. ભાઈ આપણી ડીલ તો ના થઈ, આપણે જવું પડશે ભાઈ ચાલતા ચાલતા 800 મીટર ભાઈ. કોઈ વાંધો નહીં ભાઈ, ચલો જઈએ ભાઈ આપણે ફટાફટ પહેલા. ઓ બહેનજી ઉભા રહો. ઓ ભાઈ આ સહેલું છે ભાઈ, આ બેન વળી ગયા. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે લિફ્ટ લઈને જઈશું ભાઈ આજે. જે ગાડી આવે એની ઉપર ચડી જવાનું, બરાબર. આવી ગયું છે ભાઈ આપણું કાર ડીલરશીપ. ભાઈ આપણો ખટારો બહુ ધીમો થઈ ગયો છે યાર, કેમ કે હાલતો જ નથી ને એની માને. અને ભાઈ પેટ્રોલ પણ પુરાવાનું થયું છે, તો ભાઈ પહેલાં જવું પડશે પેટ્રોલ પંપે, કેમ કે ભાઈ ખટારામાં પેટ્રોલ જ નથી, તો પુરાવું તો પડશે ને. કોઈ નહીં ભાઈ, આવી ગયા છે આપણો ખટારો લઈને. ઊભો રે ઠોકે, ભાઈનો ખટારો જશે અહીંથી. હોહરે હોહરો.
ઓલ રાઈટ, થઈ ગયા ભાઈ. અહીંથી લેવાનો ગેસનો દંડો, લગાવવાનો અહીંયા મસ્ત. હવે આમાં જઈને ફૂલ કરો, ફૂલ ભાઈ પૈસા આંધળા. ઓ ભાઈ ભાઈ $54નું લાગ્યું છે યાર, કોઈ નહીં ભાઈ. ઓલ રાઈટ ભાઈ, ભરાઈ દીધું છે પેટ્રોલ. હવે લગાવો આને દંડાને પાછો અહીંયા અને નીકળી પડો. આપણો ફ્યુલનો કાંટો ભાઈ એકદમ ચકાચક થઈ ગયો છે, ફૂલ ચકાચક મતલબ ફૂલ થઈ ગયો છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આપણે આવી ગયા છે ઓલમોસ્ટ ભાઈ 100 મીટર જ રહ્યું છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ખાડો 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 ખાડો. ઓકે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં ભાઈ. લાલ ગાડી છે જ યાર, લાલ પરી છે ભાઈ, લાલ પરી આપણી. ઓકે ભાઈ, આની કન્ડિશન એક નંબર છે ભાઈ. ઓકે, તો ભાઈ બોડી વર્ક પણ કમ્પ્લીટ છે, ખાલી આપણે પોલિશ જ કરવાની છે, કોઈ વાંધો નહીં. અને ભાઈ એક પાર્ટ નથી, બ્રેક નથી, થોડા બહુ પાર્ટ્સ લાઈને લગાવવા પડશે, કોઈ વાંધો નહીં ભાઈ. ભાઈ માર્કેટ વેલ્યુ કોઈ નહીં, જે હોગા દેખા જાય. ઓકે ભાઈ, 6000માં જ વેચો અને 4500 ને 4000ની જ ઓફર આપીશું આપણે.
Stop, stop, stop.
Okay, 4500,
Cat. Mm mm mm. Hmm. Hmm.
5400, છેલ્લી ઓફર ભાઈ 5000.
Hmm. Hmm.
Okay done.
Hmm. Ha ha.
Okay, ગાડી લઈ લીધી છે આપણે
Yeah. Mm. Aha.
ભાઈ. ગાડી ડ્રાઈવેબલ નથી એટલે આપણે ભાઈ એને લેતા નથી, ટો નથી કરતા. આપણે કરીશું ભાઈ રીસેટ. ઓલ રાઈટ ભાઈ, આપણે ગાડી લઈને આવી ગયા છીએ. ગાડી મીન્સ આપણે ડીલ કરીને આવ્યા છે. હવે ગાડીને આપણે રીસેટ કરીશું. ઓકે, આને ભાઈ પાછું માર દો. ઓલ રાઈટ, તો હવે જઈને ફટાફટ રીસેટ કરીશું આપણે, બરાબર? એટલે ગાડી આપણી અહીંયા. ઓકે, રીસેટ થઈ ગઈ છે ભાઈ, ફટાફટ રીસેટ. ઓ ભાઈ, આવી ગઈ છે ગાડી, આવી ગઈ છે ગાડી. તો હવે આને ભાઈ એન્જિનના અમુક પાર્ટ્સ નથી, તો ભાઈ પહેલાં તો પાર્ટ્સ લેવા પડશે. જોઈએ છે, મેં કીધું ને ભાઈ ગાડીને ડ્રાઈવેબલ નથી, તો આને ચડાવવી પડશે આપણે ગેરેજમાં, બરાબર? ઓલ રાઈટ ભાઈ, થોડું થોડું ધીમે ધીમે કરીને લઈને આગળ આવી ગયા છે. હવે થોડુંક જ રહ્યું છે ભાઈ. આ મને બહુ અઘરું લાગે છે, એની મને પાછળનું ગમે ત્યારે ફરી જ જાય છે. જે ભાઈ ટ્રેક્ટરને આવડતું હોય ને એને આવડે ભાઈ, ટ્રેક્ટર મને આવડતું નથી. ઓલ રાઈટ, લાગી ગઈ ભાઈ, ચોંટી ગઈ. તો ચલો ભાઈ આને લગાવીએ ભાઈ આપણા કન્વર બેલ્ટ પર ફટાફટ.
ઓલમોસ્ટ ભાઈ, આવી જા, આવી જા ગાડી. ઓકે ઓકે ભાઈ, આના છૂટા પાડી દીધા ભાણિયા. હવે આપણે આને ઊંચી કરીશું આપણે, બરાબર. ભાઈ કોઈ તો ઘરાક આવ્યો છે ભાઈ, કોઈ તો ઘરાક આવ્યો છે. હાજી બોલો બોલો મેડમ. ઓ બેન, તમને શરમ આવે છે ભાઈ? 20,000ના 12,000 કે છે યાર. કોઈ નહીં ભાઈ, આપણે આપણી શું 19,000ની. ઓ ભાઈ 14,000 આવી ગઈ. આપણે 15,000 વેચી મારવાની છે. 18,500. ચલો મેડમ, ચલો ભાઈ 17,000. ઓ ભાઈ 15,000 આવી ગઈ. ઓ ભાઈ વેચી મારો.
Yeah! Ha ha!
હા હા, યે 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 યે.
Yeah, yeah! Woohoo!
તો ભાઈ આપણે ગાડી તો વેચી મારી છે અને આપણો ભાઈ રેપ્યુટેશન લેવલ પણ છઠ્ઠું થઈ ગયું છે, બરાબર. તો ભાઈ આજનો આપણો ટાર્ગેટ ભાઈ ક્લિયર થઈ ગયો છે ભાઈ. આપણે $50,000 ભેગા કરવાના હતા, એમાંથી ભાઈ $44,000 ભેગા કરી દીધા છે અને ભાઈ 6,000ની આપણે ગાડી અભી હાલ જ લઈને આવ્યા છે. તો ભાઈ ઓલમોસ્ટ 50,000 તો ભેગા કરી દીધા છે ભાઈ આજનો ટાર્ગેટ. તો ભાઈ આજનો વીડિયો અહીંયા જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.
हार हो या सिमुलेटर गेम, एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।